Surendranagr શહેરમાં સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના નેજા હેઠળ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેરના ધોળીધજા ડેમના કિનારે આ અભિયાન હાથ ધરવામાં આવતા ત્રણ જેટલા ટ્રેક્ટરોમાં પ્લાસ્ટિક સાથેનો કચરો હટાવવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમ વેળાએ કલેક્ટર તેમજ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યાએ ઉપસ્થિત રહેવા સાથે ફાઉન્ડેશનના સ્વયંસેવકોનો ઉત્સાહ વધાર્યો હતો. સુરેન્દ્રનગર શહેરમાં નિરંકારી સ્વયંસેવકો દ્વારા છેલ્લા 12 વર્ષથી આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં શહેરના railway station, bus stand, Mehta market, Gandhi hospital વગેરે સાર્વજનિક સ્થળો ઉપર સ્વયંસેવકો દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાય છે. છેલ્લા 12 વર્ષમાં 10 જેટલી રક્તદાન શિબિરો યોજીને રક્તદાન અભિયાન પણ ચલાવી રહ્યા છે. ત્યારે 25મી ફેબ્રુઆરીના રોજ સમગ્ર ભારત દેશમાં પ્રોજેક્ટ અમૃત ઝુંબેશનો બીજો તબક્કો યોજવામાં આવ્યો હતો, જેમાં લગભગ 900 જેટલા શહેરોમાં 1500થી વધુ સ્થળે 2.5 લાખથી વધુ નિરંકારી સ્વયંસેવકોએ સ્વખર્ચે જળાશયો, તળાવો, નદી તેમજ દરિયા કિનારાઓ વગેરેની સફાઈ કરીને સમાજમાં જાગૃતતાનું કામ કર્યું છે. ત્યારે સુરેન્દ્રનગરમાં યોજાયેલ સફાઈ અભિયાનમાં સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના બ્રાન્ચ ઇન્ચાર્જ ગુરદીપસિંહના માર્ગદર્શન હેઠળ 60 જેટલા નિરંકારી સ્વયંસેવકો દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
રક્તદાનનો રાખ્યો હતો ત્યારે જવાનું થયું હતું અને આપ બધાની જે પ્રવૃત્તિ છે એનાથી અવગત થવાનો મોકો મળ્યો હતો. આજે પણ આ જે પ્રવૃત્તિ આપ કરી રહ્યા છો એ ખરેખર ખૂબ જરૂરી છે, ખાસ કરીને ક્લીનલીનેસ, સ્વચ્છતા અને હમણાં જ જે વાત કરી અંદર કે બહાર, એ બંને રીતે એમની સ્વચ્છતા જરૂરી છે. આજે ધોળેશ્વર મહાદેવના સાનિધ્યમાં આપે એક સરસ આ કાર્ય એનો આરંભ કર્યો છે. આપ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અને ખાસ કરીને આપણા સુરેન્દ્રનગર શહેરને પણ સ્વચ્છ બનાવવા માટે પ્રમુખશ્રી પણ કટિબદ્ધ છે, એમની ટીમ પણ કટિબદ્ધ છે. ત્યારે બધા જ આપણા સુરેન્દ્રનગરના નાગરિકો એને પણ અમે વારંવાર વિનંતી કરીએ છીએ કે ભાઈ, સ્વચ્છતાની આપણી એક ટેવ બનાવીએ. ખાસ કરીને આપણું આંગણું તો સ્વચ્છ રાખતા હોઈએ, પણ પછી આંગણા પછીનો જે બહારનો ભાગ છે એને પણ આપણે પૂરો સ્વચ્છ રાખીએ તો આપણું શહેર પણ સ્વચ્છ બને અને એ સ્વચ્છતાને કારણે આપણે ઘણા બધા રોગો અને બાકીની બીમારીઓથી બચી શકીએ. તો આપ બધાને ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છા. સંત નિરંકારી મિશનના બધા જ આપ જે ડિવોટીઝ છો, આપ બધાને મારા ખૂબ ખૂબ ધન્યવાદ અને આ કામગીરીને આપણે સમાજમાં પ્રસરાવતા રહીએ એવી આશા સાથે.